વલસાડમાં 31st પહેલા બુટલેગરો ઉપર પોલીસનો સપાટો,અર્ટિગા કારમાંથી વિદેશી દારૂનો જથ્થો સિટી પોલીસે ઝડપી પાડ્યો. નવા વર્ષની ઉજવણી એટલે કે thirty first December નજીક આવતા જ બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે સક્રિય થયા છે, પરંતુ વલસાડ જિલ્લા પોલીસ પણ સતર્ક બની બુટલેગરોના મનસૂબા ઉપર પાણી ફેરવી રહી છે. વલસાડ સિટી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એક સપાટો બોલાવી વિદેશી દારૂ ભરેલી અર્ટિગા કાર ઝડપી પાડી છે. પોલીસ પકડે તે પહેલા જ બુટલેગર કાર મૂકી ઘટના સ્થળ પરથી ફરાર થઈ જવામાં સફળ રહ્યો. વલસાડ સિટી પોલીસની ટીમ હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી કે એક ગ્રે કલરની અર્ટિગા કારમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. આ બાતમીના આધારે સિટી પોલીસે વલસાડના ધરમપુર ચોકડી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી સ્વાદ હોટલ સામે વોચ ગોઠવી હતી. બાતમીવાળી Ertiga car number M H zero one D X zero nine three four ત્યાંથી પસાર થતા પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસને જોઈને બુટલેગર ચાલક સતર્ક થઈ ગયો હતો અને કાર ઘટના સ્થળ પર જ મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસે કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાંથી દારૂની દસ બોટલ નંગ ચારસો બત્રીસ, જેની કિંમત રૂપિયા સત્તાવન હજાર સાતસો બાણું અને અર્ટિગા કારની કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ ચાર લાખ સત્તાવન હજાર સાતસો બાણુંનો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડ સિટી પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી ફરાર થઈ ગયેલા કાર ચાલક બુટલેગરને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. Thirty first December પૂર્વે સિટી પોલીસની આ કામગીરીને પગલે બુટલેગરોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.